અમદાવાદની ધરતી પરથી અકસ્માત રોયલ લોહીથી રક્ત બની છે કે શહેરના જલાલપોર વિસ્તારમાં એક પાસે આવી સવારમાં એક ભયાનક અકસ્માત સર્જાયો હતો, જે વૃદ્ધ દંપતી કારે અકસ્માત સર્જાયો હતો કે જેમ કે એક મહિલાનું મોત નીપજ્યું છે અને તેમજ બે લોકો ઈજાગ્રસ્ત થયા છે, જે કારના ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અને જ્યાં પહેલા બ્રિજની દિવાલ સાથે કાર ટકરાઈ હતી, જે દિવાલ સાથે આ ટકરાતા બાદ જે કાર ચાલકે કાબુ ગુમાવ્યું હતું, તેમાંથી આ બે કાબુ કરતા રોડની સાઈડમાં શાક વેચતા ફેરિયા પરથી એક વળી હતી કે પોલીસ કાર ચાલકે ટકરાઈ હતી કે પ્રાપ્ત માહિતી અનુસાર આજે સવારે જલાલપોર બ્રિજમાં નજીક ગમસ્ત અકસ્માત સર્જાયો હતો કે વૃદ્ધ દંપતી આ કાર બ્રિજની દિવાલ સાથે ગાડી ટકરાઈ, તેમાંથી તેના બા કારે સ્ટીયરિંગ કાબુ ગુમાવતા જે ગાડી વેચતા તે ફરિયાદમાં પર ફરી મળી આવતા તેમાંથી મહિલા સ્થળ પર મોત નીપજ્યું છે અને જ્યાં અન્ય બે ઇજાગ્રસ્ત પુરુષો સારવાર માટે ખસેડવામાં છે. ગુસ્સે ભરાયેલા સ્થાનિક તોડફોડ કરી તેમાંથી લોકો ટોળા એકઠા થયા અને પોલીસ આવેલી નથી. તેમાંથી ચાલકે નશો કરેલો, તેમાંથી તપાસ પ્રાથમિક તપાસ શરૂ કે જેમાંથી ફિટ કરેલા સીસીટીવી બંધ હાલતમાં હતા કે જે ચાલકની અટકાયત ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં તપાસ શરૂ છે. નવરંગ રહેતા હતા. આધેડમાં દંપતી ગાડી અકસ્માત સર્જાયો. દંપતી દર્શન કરવા માટે આ ઘટના સ્થળે કે કાર ચાલકમાં પુરુષની ઉંમર અંદાજે પંચાવનથી સાઠ વર્ષની આસપાસ છે. Subscribe my channel.